નમસ્કાર દર્શક મિત્રો, આજ Gujarat 24ની ટીમ અમરેલી લોકસભાના ધારી વિધાનસભા ક્ષેત્રમાં આવી ગયા છે. આ ધારી વિધાનસભા એ વિધાનસભા છે કે જે અહીંયા પહેલી વસ્તુ તો એ કે ધારી એવડું મોટું ગામ હોવા છતાં પણ હજી સુધી એને નગરપાલિકા નથી મળી. ધારી એક ટુરિઝમ માટેનું ખૂબ જ મોટું સ્પોટ છે, છતાં પણ આ ગામમાં ધારીમાં કોઈ જાતનો વિકાસ થતો ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે જે હીરા ઘસુ ભાઈઓ છે કે જે ગામે ગામ ધારીના આજુબાજુના તમામ ગામેથી આવતા હોય છે તેવા કારીગરો હોય છે. ત્યારે આપણે જુદા જુદા લોકો પાસેથી આપણે રિવ્યૂ લઈને એની પાસેથી જાણીએ કે જે આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ચૂંટણીમાં શું કાંઈ ફેરફાર કરવાનો છે કે પછી પબ્લિકનું શું કહેવું છે, કઈ તરફ આપણે ચાલુ ન થાય છે. સાહેબ, આપનું નામ શું?
દીપક મકવાણા.
એ ભાઈ, કયું ગામ આપ?
કુબડા.
કુબડા. અચ્છા, અમરેલી આપણે ધારીથી કુબડા સુધીનો રોડ કેવો છે?
બહુ ખરાબ છે, આખા રોડમાં ખાડા છે.
અચ્છા, તો શું લાગે છે તમને એનું? એટલે કે રોડ ખરાબ છે એની પાછળનું કારણ શું?
પ્રગતિ નથી ધારીમાં, બીજું કઈ નહીં.
અચ્છા, પ્રગતિ નથી. તો પ્રગતિ નથી થતી, શું કામે નથી થતી? એટલે કોઈ સરકારનો વાંક કોઈ લાગે, નેતાનો વાંક?
પૂરેપૂરો સરકારનો જ વાંક છે.
અચ્છા, અહીંયા તો આપણે તમારા ધારાસભ્ય જે પેલા કોંગ્રેસમાં હતા, હાલમાં ભાજપમાં છે, તો હવે પબ્લિકને શું કરવાનું? પબ્લિક કોને મત આપશે?
પબ્લિક જે વિકાસ કરશે તેને મત આપવામાં આવશે.
અચ્છા, કોણ વિકાસ કરે છે?
કોંગ્રેસ.
કોંગ્રેસે વિકાસ કરે છે. તો કોંગ્રેસમાં કયા કયા વિકાસ કોંગ્રેસે કર્યા?
એ તો અમને નથી ખબર.
અચ્છા, તો ભાજપે કઈ વિકાસ કર્યા?
વિકાસ આપણે મને નથી દેખાતો.
આયુષ્માન કાર્ડ છે તમારી પાસે?
ના,
આયુષ્માન કાર્ડ નથી? ઓલો દવાખાનાનો કાર્ડ નથી?
નથી.
કેમ નથી કઢાવ્યો? કાલ સવારે કોઈ બીમારી થઈ જાય.
નથી. અત્યારે હાલમાં રોજગારીની જરૂર છે. દવાખાનામાં તો જ્યારે જાય ત્યારે, હાલમાં તો રોજગારીની જરૂર છે. પહેલાં તો જ્યારે દવાખાના હતા, સરકારી દવાખાના હતા, મફતમાં ફ્રીમાં થતું બધું. હાલમાં બધું ફ્રીમાં થાય. અત્યારે રોજગાર હોય તો દવાખાને પૂગીને બસમાં એમાં જવાનું, પૈસા વગર દવાય.
રોજગાર માટે શું કરવું પડે એવું લાગે?
આ રોજગાર માટે મોદી સરકારને ડાયમંડ એસોસિએશન વાળાને ધ્યાન દેવું પડે. એની અંદર એને શું જરૂરિયાત છે, જે જરૂરિયાત, અમુક વખત ટેક્સ ઓછો હોય, ઓછું કરે ટેક્સ, તો એમાં ડાયમંડનો એસોસિએશન વાળા એ લોકો ધંધો રોજગાર વધારે. આમાં જે વસ્તુ જરૂરિયાત છે એ અત્યારે મેન કરો.
અચ્છા,
આપણે દવાખાનાનું કાર્ડ તમે કહો છો, દવાખાના કાર્ડ તો જ્યારે પગ ભાંગે ત્યારે જ આવે ને, ત્યારે તો સરકારી દવાખાનામાં ત્યાં ફ્રીમાં થવાનું જ છે. એ તો અત્યારે હાલમાં આપણે જરૂર છે નહીં.
આપણે કાર્ડ એક સાઈડ મૂકી દઈએ સાહેબ. આટલા ટાઈમથી ભાજપની સરકાર છે, તમને શું લાગે છે?
અમે તો મારા તો ધોળા થઈ ગયા હીરામાં.
હા,
અમે તો દર વખતે વર્ષમાં બે વાર મંદી આવે, બે આવે.
કોંગ્રેસે આવી, ભાજપે આવી, બે તમે જોયો છે.
અમે તો આ ધંધાની અંદર આ જ જોયું છે, મંદી મંદી અને મંદી.
ધંધામાં આ જ જોયું છે. તમે એમ કહો કોંગ્રેસ ને ભાજપ બે કોઈ આગળ લાવ્યા જ નથી હીરા ઉદ્યોગને.
પહેલી વસ્તુ તો તમે હવે વિચાર કરી લો, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, ડાયમંડ વાળાને તો આ જ પોઝિશન છે હાલની અંદર.
સર, ડાયમંડની સમજીએ ચાલો કે આપણે તમે લોકો
અત્યારે મોદી સરકાર કદાચ આવે આપણે એમ નથી કહેતા ના આવે, કોઈ બી આવે, સરકાર કોઈ બી આવે, એની સામે કોઈ વિરોધ નથી.
હા હા,
જે લોકો આપણે ડાયમંડ એસોસિએશનની અંદર ધ્યાન દેશે એને આવતા વખતે વધારે સ્પીડ મળશે.
અચ્છા, ડાયમંડ એસોસિએશન સિવાય તમને શું લાગે છે કે જેમ કે કોંગ્રેસ કે ભાજપ બંને પક્ષ લડી રહી છે, તો શું લાગે તમને, કોઈ ફેરફાર કરે એવું લાગે છે કે ભાજપ સરકાર સારું કાર્ય કરી રહી છે કે કોંગ્રેસ આવશે તો સારું કાર્ય કરશે?
પહેલી વસ્તુ તો એવી છે, અમારે તો આગળની પોઝિશન શું છે એ જરૂર ખબર નથી, હાલની પોઝિશન અમારી ખરાબ છે એ અમને ખબર છે.
આપણે સમજીએ કે હીરા ઉદ્યોગ ખૂબ જ મંદીમાં ચાલે છે, હીરા ઉદ્યોગમાં સરકારને રસ લેવો પડે એમ છે. એ સિવાય ઘણું દુનિયા આમ બહાર, આ બહુ મોટી દુનિયા છે, વિકાસ છે, રોડ રસ્તા ગટર લાઇટ પાણી રોજગારી, એમાં શું લાગે તમને?
રાજા મહારાજો તો ત્યારે રોડ રસ્તા તો હતા જ, નહોતા એવું નહીં, રોડ રસ્તા હતા ત્યારે બધું હાલતું જ, માણસો રાજાના રથ હાલતા, લાખો વર્ષ પહેલાં પહેલાં રથ હાલતા, ત્યાં રોડ વગરના તો રથ હાલતા જ ન હોય.
હા, અચ્છા, અત્યારની સમીકરણો
હાલની અંદર જેવો સ્પીડ છે, પહેલો એક વસ્તુ સમજી લેજો, હું નાનો હતો ત્યારે 5 પૈસા હાલતા, અત્યારે 5 પૈસા મને જોવા નથી મળતા, તો એ પ્રમાણે રોડ તો બનાવવા જ પડે.
બરાબર.
જે બહુ તમે અમારી પાસેથી ટેક્સ વસૂલ,
અચ્છા, 5 વર્ષ પહેલામાં ભાવમાં અને અત્યારના ભાવમાં કે હીરામાં ભાવમાં વધારો થયો?
અમારો તો એનો જ ભાવ છે.
એનો જ ભાવ છે.
હા, 5 વર્ષ પહેલાં હું આજે 90માં શીખ્યો ત્યારે હું તળિયામાં 10 રૂપિયામાં હતો, અત્યારે 8.5 રૂપિયા, અમુકનો ઓછો ભાવ છે. અત્યારે મારે તેલનો ડબ્બો 100 રૂપિયામાં આવતો, અત્યારે 2000 રૂપિયા લે છે. મારે તો અમુક તેલમાં વધારો થયો છે, ભાવમાં તો વધારો થયો જ નથી.
અચ્છા, તો ભાવમાં સાહેબ વધારો નથી થયો અને હરેક વસ્તુમાં વધારો, તો ઘર ગુજરાન કેવી રીતે ચાલતું હશે?
અમે માંડ માંડ કરીને કહીએ છીએ, અમુક ટકા તો અમે ગામ નથી જતા, અમુક ટકા અમે બપોર ત્યાં ખાઈએ છીએ ઓછું, બપોર સાંજે ઓછું ખાઈએ છીએ. અમારા છોકરામાં કોઈ વિકાસ નથી, ભણવા નથી જતા, પૈસા વગરનું ભણવા હેના જવાના છે.
અચ્છા, તો તમે સમજો છો કે 15 વર્ષથી ભાજપની સરકાર છે, આટલી તમે પીડાવ છો, તો શું તમે ઈચ્છો છો કે ફેરબદલાવ કરવો છે?
ફેર થાય જ, જેવું એનું મન જેવું છે કે ભાઈ આ લોકોને પીડાવા દેવા છે, તો પછી અમારે શું કરવાનું છે?
થશે.
અમે નથી પીડાવો એવો રસ્તો કાંઈ કોઈ.
કયું ગામ?
મારું ગામ નાગદરા.
અચ્છા, નાગદરામાં પ્રોપર શું લાગે છે તમને, ગામ શું કહે છે?
નાગદરા ગામની અંદર વિકાસમાં તો એકદમ પાછળ જ છે, તમે આવીને જોઈ શકો છો.
પાછળ
એક
નાગદરાને બહુ ખરાબ હાલત છે, ધૂળિયા રસ્તા છે.
હા, એટલે ગામડાની અંદર તો એ જ છે.
એટલે ગામડાની અંદર ઈચ્છા અમારું સાહેબ આપને એ જ કહેવાનું છે કે લોકસભાની ચૂંટણી આવે છે, 15 વર્ષથી ભાવે, તમે ઈચ્છો છો કે કોઈ ફેરફાર કરવો પડે?
તમે જુઓ, ફેરફાર જરૂરિયાત થશે.
એટલે હવે ભાજપ કાઢીને કોંગ્રેસ લાવી એવું તમે વિચારો છો?
અમને તો જરૂરિયાત વસ્તુ એવી બનવાની જ છે અને બનશે પણ, કારણ કે કોઈ બી વસ્તુ આજે ભાજપ સરકાર તો આપણે ગુજરાતની અંદર 15-20 વર્ષથી છે ને, તો તમે ગામડા જોઈ લો, તમે તો આ સિટીમાં જોવો છો અત્યારે પંખા હાલે, કારખાના હાલે છે, આ લોકો કમાય છે ને આ પંખાના કારખાના છે. તમે ગામડાની અંદર તમે જોવો, ગામડાની અંદર તમે કેવો વિકાસ છે એ તમે જોઈ દો, ત્યાર પછી તમે વિકાસની વાત કરો. વિકાસ છે પણ કેનો વિકાસ છે? જે લોકો ફેક્ટરી ચલાવે છે, જે લોકો વેપારી વાણિયા છે એનો વિકાસ છે. મજૂરનો વિકાસ છે ક્યાંય જોયો તમે વિકાસ મજૂરનો? મજૂર અહીંયા તમે બહાર જાઓ, રોડ માથે રસ્તા માથે હુવે છે બધા.
મજૂર
હાલો,
સાહેબ, મજૂર એવું કહે છે કે અમને પહેલાં 500 રૂપિયા દાડી મળતી, અત્યારે અમારા 1000 રૂપિયા થઈ ગયા છે.
આમ
મજૂર કહે છે.
મજૂર તો હું જ છું ને, પણ હું બોલું છું તો પણ જે હીરાના મજૂરને કોઈ વસ્તુનું એવું નથી.
હા, તમે હીરાના મજૂર છો એ સિવાય.
હર કોઈ મજૂર હોય, જે મજૂર છે આલો જે મજૂરી કામ ખેતીમાં કરે છે,
હા, ખેતીવાળા કહે છે કે પહેલાં મને દાડી 300 મળતી, અત્યારે 500 થઈ ગઈ.
જે હું મારા બાપુજી મમ્મી ને મારા ભાઈઓ બધા મજૂરી જ જાય છે. મેં તો 500 રૂપિયા ભાડ્યા નથી. તમે કદાચ જોતા હોય તો મને ખબર નથી, પણ મજૂર તો હું મજૂર જ છું ને, હું મજૂરનો દીકરો છું.
ના, મજૂરો કહે છે સાહેબ. પણ તમે એમ કહો એમાંય દાડી નથી વધી ને ખાલી મોંઘવારી જ વધી.
મોંઘવારી જ વધી છે ને. મારા ભાઈઓ મજૂર છે,
તો મિત્રો, ભાઈનું કહેવાનું એવું છે કે મોંઘવારી વધી છે, કોઈ ભાવમાં ફેરફારના જે હીરા ઉદ્યોગ છે તેમાં વર્ષોથી જે ચાલી રહ્યો છે તેમાં ફેરફાર છે. સાહેબ, આપનું નામ શું?
આપણે ભાઈ જય ભીમ.
જય ભીમ. આપનું નામ શું?
આપણે મને આમાં રસ નથી સર.
નહીં, અરે નામ તો કયો.
નામ જતીન કાતરિયા.
અચ્છા સચિનભાઈ, તમે એક યુવાન છો, બરોબર છે?
હા હા,
સરકાર એવું કહે છે કે યુવાનો માટે અનેક યોજનાઓ લાવ્યા, એજ્યુકેશન માટે અનેક યોજનાઓ લાવ્યા, તમે શું કહો છો?
એજ્યુકેશન કાંઈ છે જ નહીં, એજ્યુકેશન છે જ નહીં.
તમે કેટલું ભણ્યા છો?
અમે 10 ભણ્યા
અચ્છા, 10 ભણ્યા. તો 10 ભણ્યા ત્યાં સુધી સરકાર તરફથી કોઈ પણ જાતે તમને સહાય મળેલી?
સાહેબ. આપણા અમારા બાબા સાહેબની દયાથી સ્કોલરશીપ મળતી, બીજું કાંઈ ભાજપ સરકારે અમારા માટે કાંઈ કર્યું નથી.
કયું ગામ સાહેબ આપ?
ડાંગાવદર,
ડાંગાવદરમાં શું લાગે, કઈ વિકાસ વિકાસ દેખાય છે કઈ?
ડાંગાવદરમાં અમારે કોઈ જાતનો વિકાસ નથી.
તો ડાંગાવદર ગામ શું કહે છે કે ભાઈ કોંગ્રેસ કે ભાજપ તરફી ચાલવું?
અમે કોંગ્રેસવાળા છીએ, ભાજપ નક્કીને અડધા કોંગ્રેસવાળા અડધા ભાજપવાળા છે.
અચ્છા, તમે કોંગ્રેસવાળા છો, બરોબર છે. તો લોકો એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ આવશે, કોંગ્રેસને અમે મત દેશું તો પણ ઉપર તો ભાજપ આવવાનું છે. તમારું શું રિવ્યુ છે?
આમાં અત્યારે ભાજપમાં આપણે કોંગ્રેસમાં મત દઈએ તો ભાજપમાં જાય. આપણે એવા વિડીયા તો આપણે જોઈએ છીએ સોશિયલ મીડિયા.
તો વીડિયો સોશિયલ મીડિયા કહેવાય, એ તો રિયાલિટી આપણે એની પર આક્ષેપ ન કરી શકીએ સાહેબ.
હા, એ વાત સાચી છે.
પણ કહેવાનો મતલબ એમ છે કે લોકો એવું કહી રહ્યા છે કે ભાજપનો
મારે હજી ચૂંટણી કાર્ડ આવ્યું નથી સર.
ના ના બરોબર, તમે એક યુવાન છો, ચૂંટણી કાર્ડ નથી આવ્યું, પણ તમે લોકોની વચ્ચે રહેતા એટલે અમે આપને પ્રશ્ન પૂછીએ છીએ એક યુવાન તરીકે.
હા, વાત ટેકનોલોજી અત્યારે આમાં કાંઈ સુધારો છે ને અત્યારે મંદી આવી ગઈ છે.
હીરામાં મંદિર.
હા, એવું બધું છે.
તો મિત્રો, આપણે આવા બીજા જે ડાયમંડ કારીગરો ઘણા બેઠેલા છે ભાઈ, અલગ જુદા જુદા કારીગરો છે. ત્યારે આપ જોઈ શકાય છે કે ડાયમંડનો સ્કિલ છે કે જે હીરા ઉદ્યોગમાં જે લોકો ધંધા કરતા હોય છે તે અલગ અલગ તેની રોજીરોટી ચલાવતા. ત્યારે આપ જોઈ શકાય છે કે આમનું સ્કિલ જો આ જે આપણું જે હીરા ઉદ્યોગ છે તે ઓલ વર્લ્ડમાં આપણે જે કહેવાય છે કે આ હીરા ઉદ્યોગ જે ઓલ વર્લ્ડમાં અહીંથી માલ સપ્લાય થાય છે, ત્યાંથી કાચો માલ આવતો હોય છે. ત્યારે ડાયમંડના કારીગર કેટલું તનતોડ મહેનત કરીને કામ કરે. સાહેબ, આપનું નામ શું?
ચતુરભાઈ.
સાહેબ, આજે ડાયમંડનું કામ કરી કેટલા વર્ષથી કરો છો?
ડાયમંડનું કામ હું 30 વર્ષ કરું.
અચ્છા, 30 વર્ષથી કરું છું. તો પહેલાંના સમયમાં ને અત્યારમાં કંઈ ફેરફાર લાગે છે?
હા, અત્યારે થોડોક ફેરફાર લાગે ને, અત્યારે કેપ આવી ગઈ અને પહેલાં નોર્મલ હતી.
હા. અચ્છા, હવે ચૂંટણી આવે છે 2024ની લોકસભાની, કે અમરેલીમાં આપણા ભરતભાઈ સુતરિયા છે અને જેનીબેન ઠુમર વચ્ચે ફાઇટ ચાલી રહી છે, શું કહેશો?
તો એમાં તો સાહેબ મને કાંઈ ખબર નથી પડતી.
નહીં, એટલે આપ એક મતદાર તો છો ને, મત આપો છો, એટલે કહેવાનો મતલબ છે કે તમને શું લાગે છે કે કોણ હશે, ભાજપ કે કોંગ્રેસ, કોણ એવો વિકાસ કરશે, તમને શું લાગે છે?
હા, એવું તો મત તો આપ. હવે એમાં તો સાહેબ એમાં તો હીરા ગઈ છે, પછી એમાં તો જે આવે એ.
નહીં, હીરા ઘસીને સાહેબ બહાર જતા હોય, પબ્લિકની વચ્ચે તમે રહેતા હશો તો પબ્લિકનું રિવ્યૂ કે ભાઈ આ વખતે આપણે કોંગ્રેસને મત દેવો છે કે આપણે કોંગ્રેસને મત દેશું તો હવે આપણું કંઈક ફેરફાર કરશે, અથવા કે ભાજપ છે તો ભાજપ જુદી જુદી યોજનાથી લોકોને ઘણી ઘણી સહાય આપી રહી છે, ઘણી યોજનાઓને લાભ મળી રહી છે, એટલે લોકો જુદી જુદી વાતો કરતા હોય છે, તો તમારું શું મંતવ્ય છે?
હા, એમ તો લાભ બાભ તો ઘણું મળે છે, એમાં કાંઈ વાંધો નથી, બહુ સારું છે, ધંધામાંય ઘણું સારું છે, એમ કોઈ જાતની ઉપાધિ નથી.
હા
હીરા ગઈ છે એમાંય સારું છે અને રોજી રોટી એ મળે છે, એમ કાંઈ વાંધો નથી, એમ રેડી છે સાહેબ.
હા, એટલે કોણ રેડી છે?
એટલે અત્યારે જે હાલે છે ને એ રેડી જ છે.
એટલે ભાજપ સરકાર જે હાલે છે તે રેડી છે.
હા હા.
એટલે કેમ કે હીરા બજારના આપણા કારીગરો છે તે કહી રહ્યા છે કે હાલમાં જે ચાલી રહ્યું છે તે રેડી ચાલી રહ્યું છે. બીજા એક સાહેબ, સાહેબ મજામાં?
મજા મજા.
સાહેબ આ શું કહેવાય, આપ શું કામ કરો છો?
ટેબલ કાપવાનું કામ, ટેબલ કાપવાનું.
શું કહેવાય? અચ્છા, કેબલ કાપવાનું. તો કેવું ચાલે છે? પહેલાંમાં અત્યારમાં શું ફેરફાર લાગે છે?
અત્યારે સારું છે, ભાવતાલ સારા છે, સારું છે.
અચ્છા, બહાર આપણે માહોલ છે ચૂંટણીનો જામ્યો છે સાહેબ, તો શું લાગે છે?
એમાં કાંઈ આપણે માહિતી નહીં, માહિતી
નહીં, એટલે સાહેબ આ વોટર તો છો ને?
વોટર છે
અચ્છા, વોટર છો તો અમે આપને એટલું જાણીએ છીએ કે હાલમાં કોંગ્રેસ ને ભાજપ વચ્ચેની કેવી ટક્કર લાગે છે?
એ કાંઈ આપણે માહિતી ન હોય તો આપણે તો આપની કામની ખબર હોય.
ના, એટલે કે આપ એક પબ્લિકમાં રહેતા હશો તો ધંધા રોજગારમાં ફેરફાર છે, વિકાસમાં, રોડ રસ્તા, ગટર, લાઇટ, પાણી, શું લાગે છે?
એ તો બધું રેડી છે, હાલા કરે છે બધું.
એમ સારું છે કે ખરાબ છે?
સારું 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 સારું.
સારું છે.
હા,
એટલે આમ કોંગ્રેસ કરતાં સારું કે કોંગ્રેસ કરતાં ખરાબ?
એ કાંઈ માહિતી ન હોય એમને પાછી.
આ હીરા ઘસુ પબ્લિક પણ ખૂબ જ આપણે સમજી શકીએ છીએ કે લોકો ખૂબ સારી રીતે જાણકાર હોય છે કે શું જવાબ દેવા, શું સવાલ કરવા, લોકોને કેમ પ્રશ્નના જવાબ દેવા. ત્યારે આપણે જોઈ શકાય કે ડાયમંડના કારીગરો જે હીરા એટલે એક જાતના રૂપિયા, સાહેબ આ રૂપિયા છાપો છો ને?
રૂપિયા તો ને મજૂરી મળી રહે.
હા, મળી રહે ને.
હા હા.
અચ્છા, મજૂરીમાં તમને પહેલાંમાં અને અત્યારમાં કંઈ ફેરફાર લાગે છે?
ના, એટલો બધો તો કાંઈ બહુ ફરક નથી.
ના, એટલે સાહેબ કહેવાનો મતલબ એ છે કે પહેલાં જે ભાવ હતા અને અત્યારના ભાવમાં કાંઈ
હા, ભાવમાં ફરક પહેલાંથી રૂપિયો 2 રૂપિયા ઓછા થઈ ગયા છે એમ.
ઓછા થઈ ગયા?
ઓછા ઓછા.
કયા કારણે?
હા, એ તો આ મંદીના કારણે જ હોય ને.
મંદીના કારણે.
હા.
અચ્છા, ચૂંટણી આવે છે 2024ની, તો કેવો માહોલ દેખાય છે?
ચૂંટણીમાં તો અમે તો ધંધામાં હોય એટલે ચૂંટણીનો માહોલ તો કંઈ જોઈ શકતા નથી.
એટલે કહેવાનું કયું ગામ સાહેબ?
વેકરિયા,
ધારી પાસે જે વેકરિયા આવ્યું એ.
વિસાવદર તાલુકાનું.
અચ્છા, વેકરિયા ગામમાં કેવો વિકાસ છે?
સારો વિકાસ.
સારો એ કોણે કર્યો છે?
એ તો મોદી સરકાર જ હોય ને.
અચ્છા, મોદી સરકારે કર્યો છે. તો કોંગ્રેસ સરકારમાં અને મોદી સરકારમાં કઈ ફેરફાર લાગે છે?
હવે એ સમયમાં તો ના સમજુ હતા જે કોંગ્રેસ હતી ત્યારે, એટલે કાંઈ ખ્યાલ નહીં, પણ અત્યારે સારું છે એમ મોદી સરકાર આવ્યા.
તમારું કહેવાનું છે કોંગ્રેસ કે અત્યારે ભાજપ સરકાર સારું કામ કરી રહી છે. અચ્છા, તો હવે એ કહો કે જેની ઠુમ્મર ને ભરત સુતરિયા બે સામ સામે કેવા બે હરીફ કહેવાય?
નહીં, એ હું નથી એનું.
એ હરીફ કેવા એટલે કોણ લાયક છે, ભાજપ કે કોંગ્રેસ?
હા, ભાજપ. હા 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 હા
ભાજપ લાયક દેખાય છે. એટલે શું એમ બધા લોકો એમ છે કે ભરતભાઈ સુતરિયા ઓછું ભણેલા છે, જેનીબેન ઠુમ્મર એજ્યુકેટેડ છે.
હા હા, ના એ બરાબર છે ને.
તમારા મતે તમે ભાજપ કહો છો તો ભરતભાઈ કઈ રીતે તમને એમ સારા લાગે?
ટૂંકમાં ભાજપ સારી એમ, બાકી વ્યક્તિને નહીં જોવાનું, ભાજપ બરાબર ગણે. હા હા
ડાયરેક્ટ દેવાનું ભાજપ જોઈને મત આપવાનો, વ્યક્તિ વિશેષ નથી.
હા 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 હા.
તો જોઈ શકાય છે કે વ્યક્તિ વિશેષ છે કે ભાજપની જેમ પોલિસી ચાલી રહી છે કે વ્યક્તિ વિશેષ અમે જોઈએ છીએ, અમે વ્યક્તિને જોઈએ છીએ. ત્યારે આપણે અન્ય આપ જોઈ શકો છો કે આ આખું એક બહુ મોટું સરસ મજાનું કારખાનું ચાલી રહ્યું છે. ત્યારે આપ જુદા જુદા ભાઈઓ બેઠા છે, કારીગર ભાઈઓ બેઠા છે. સાહેબ, આપનું નામ શું?
મારું નામ છે ચતુરભાઈ ભીમજીભાઈ બોરીસા,
કયું ગામ સાહેબ?
બોવડી.
અચ્છા, બોવડીમાં કેવો વિકાસ થયો સાહેબ?
બોવડીમાં વિકાસ તો સાહેબ અત્યારે તમે મારી ભેગા આવો તો ખબર પડે. જો કે અમારે આ જો લગભગ 8 મહિનાથી તો સરપંચ ગામની અંદર કોઈ છે નહીં.
સરપંચ નથી,
હા, સરપંચ એટલે સરપંચની ચૂંટણી નથી, એટલે અત્યારે વહીવટદારમાં છે, બરાબર.
બરાબર.
અને બીજા નંબરમાં કે અત્યારે રસ્તામાં કાંઈ છે અને અમારે ગાડી લઈને આવવું પડે ને તો એ ગાડી હાવ ધીમે ધીમે સાયકલ જેમ માગતા એવી રીતના લઈને આવવું પડે. બીજા નંબરમાં પાણીનો મેઇન પ્રશ્ન છે, બરાબર. 3-4 દિવસે પાણી આવે, બધી લાઈનો બાઈનો તૂટી ગઈ. એટલે ગામની અંદર જ ખુદ વિકાસ નથી તો પછી બહારની વિકાસની આપણે વાત કરવાની ક્યાં વાત જ રહી.
અચ્છા, ચૂંટણીનો માહોલ છે સાહેબ કે કોંગ્રેસ ને ભાજપ, અત્યારે તો બે જ પાર્ટી છે, ઇન્ડિયા ગઠબંધન, એનડીએ.
હા હા.
શું લાગે છે તમને?
હવે અત્યારે તો એવું છે સાહેબ કે આ ચૂંટણી આવે ને ત્યારે આ બધા લોકો એકાબીજાના મૂંઝવણીના કોઈ છે, કોઈ પ્રશ્ન છે, કાંઈ પણ છે, ત્યારે બધા એકાબીજાને પૂછવા. મેન પ્રશ્ન અત્યારે રોજગારીનો છે, બરાબર. આ અત્યારે
તો સાહેબ રોજગારીનો છે તો રોજગારીમાં મજૂર વર્ગને બધા એવું કહે છે કે ભાવ સારા છે, જેમ મોંઘવારી વધી છે તો અમારા ભાવે વધ્યા છે.
નહીં નહીં, એ ખોટી વાત છે. ભાવ ક્યાંય કાંઈ વધ્યો નથી. અત્યારે અમે આ 8.5 રૂપિયા મજૂરીએ કામ કરી છે, બરાબર. અને બીજા નંબરમાં જે ખેતીવાડીની મજૂરી, કોઈ કહેતું હોય કે ખેતીવાડીમાં મજૂરીમાં મજૂરી વધી, બરાબર, તો ખેતીવાડીની મજૂરીમાં કદાચ મજૂરી વધી હોય તો ખેતીવાડીની મજૂરીમાં મહિનામાં 3થી 4 દિવસ જ મજૂરને કામ મળે.
અચ્છા, બીજું તો તમને શું લાગે છે 24ની ચૂંટણીમાં ફેરફાર કરવો પડે?
ફેરફારમાં તો સાહેબ એવું છે, ગમે એ સરકાર આવે, સરકારને અને રોજગારને કોઈ લેવા દેવા છે નહીં, બરાબર. ગમે એ સરકાર આવે, રોજગાર મજૂરની સામું જોઈને તો
આપણે અમરેલીની વાત કરીએ, ભાજપ ને કોંગ્રેસ, ભાજપમાં જેનીબેન ઠુમ્મર છે અને કોંગ્રેસમાં ભરતભાઈ સુતરિયા છે. શું લાગે છે કે કોણ આવે તો તમારા ગામનું અમરેલી જિલ્લાનો વિકાસ થાય?
અમારું તો એમ કહેવાનું થાય છે કે કોંગ્રેસ આવે, બરાબર?
અચ્છા, કોંગ્રેસ આવે તો વિકાસ થાય અને અત્યારે ભાજપ છે એ વિકાસ નથી કરતી.
નહીં, અમારે કોઈ જાતનો કાંઈ વિકાસ છે જ નહીં.
એટલે લોકો એમ છે કે આયુષ્માન કાર્ડ, મફતમાં અનાજ આપે છે ખેડૂતને 2000,
પણ આ એ બધી વાત સાહેબ હાચી છે. આયુષ્માન કાર્ડ છે, બધું છે, બધી સહાય છે. તમે મરી ગયા પછી કામ વસ્તુ લાગે છે, એ શું કામનું? અત્યારે જે અનાજ મળે છે તો 2 કિલો ને 3 કિલો અનાજ મળે છે, બરાબર?
અત્યારે અનાજ એમ કે છે આપે છે.
તો 3 કિલો અનાજમાં થાય શું?
હા,
બરાબર? 3 કિલો અનાજમાં જો કોઈ પણ વ્યક્તિ મહિનોથી ગદરતો હોય તો હું એને 3 કિલો મહિને ને મહિને અનાજ આપે, બરાબર?
બરોબર.
એ બધી તો
ટૂંકમાં તમારું એમ કહેવાનું છે કે હવે બદલાવ જરૂરી છે.
બદલાવ જરૂરી છે, કારણ કે નકર જો આ બદલાવ, મારું ગામ એમ કહે છે કે ભાઈ આપણે આ ફેરું છે ને બદલાવ લઈ આવવાની જરૂર છે, બરાબર?
તમારું ગામ શું કહે છે?
અને બીજા નંબરમાં જો આવી રીતના આની આ સરકાર આવી છે ને તો અત્યારે આ રત્ન કલાકારો 2008માં જ્યારે મંદી આવીને ત્યારે 100% હતા ને અત્યારે 2008ની મંદી ગયા પછી 50% જ કારીગરો થઈ ગયા છે. આમાં અત્યારે આ ધંધો કરવા કોઈ ખુશી નથી, કોઈ શીખવા તૈયાર નથી, બરાબર? એટલી બધી આ ધંધા ઉપર માથા અસર બેસી ગઈ છે કે એની કંઈ કરવામાં તમે.
તો તમારું કહેવાનું ફાઇનલી એમ છે કે બદલાવ જરૂરી છે.
હા, બદલાવ જરૂરી છે.
તો મિત્રો, આ એક સાહેબ છે જે હીરા ઘસુ છે, જે ડાયમંડ કલાકાર છે, તે કહી રહ્યા છે કે હવે બદલાવ જરૂરી છે. તો આવનારો સમય જો દેખાડી, હવે 7 તારીખને કોઈ લાંબી વાર નથી. તો દર્શક મિત્રો, 7 તારીખને બધા ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News channel અને અમારી ચેનલને વધુને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે. તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.